નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, ધોરણ 10ની તારીખ 8/8/2024ના રોજ જે એકમ કસોટી લેવાવાની છે તેની જે ઓરિજિનલ પ્રશ્ન બેંક છે, પ્રશ્ન બેંક નંબર 2, તેનું જે મોડલ પ્રશ્નપત્ર છે તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. એના આપણે સોલ્યુશન શરૂ કરીએ પહેલાં તમારા માટે એક ખાસ સૂચના કે ભાઈ, ધોરણ 10ની જે ગુજરાતી વિષયની નવનીત છે તે ગુજરાતી વિષયની નવનીતમાંથી તમને એકમ કસોટીના, ત્યાર પછી પ્રશ્ન બેંકના, પ્રથમ દ્વિતીય વાર્ષિક પરીક્ષાઓ કે બોર્ડની પરીક્ષાઓના તમામ પ્રકારના જે પ્રશ્નો છે, એ તમામ પ્રકારના જે વ્યાકરણના પ્રશ્નો છે તેના સોલ્યુશન જે છે તમને અહીંયાથી મળી રહેવાના છે. અને એટલા માટે જ આ નવનીત જે છે તે દરેક વાલીઓ, વિદ્યાર્થીઓ અને શિક્ષકોની પહેલી પસંદ છે. તમારે ધોરણ 3થી 12ની કોઈ પણ વિષયની નવનીત જોઈતી હોય અથવા તો કોઈ પણ પ્રકારનું સાહિત્ય કે મટીરિયલ જોતું હોય તો આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર લિંક આપી છે નવનીતની. આ લિંક ઉપર ક્લિક કરી વેબસાઇટની મુલાકાત લઈ અને જરૂરથી અવશ્ય આ જે ડિસ્કાઉન્ટ પ્રાઇસ જે છે તેનો લાભ લઈ અને તમે આ નવનીતો અથવા તો કોઈ પણ પ્રકારનું મટીરિયલ છે તે મંગાવી શકો છો. અથવા તો અહીંયા તમને એક નંબર આપેલો છે, નંબર ઉપર કોન્ટેક્ટ કરી સંપર્ક કરીને પણ તમે આ કોઈ પણ વિષયની નવનીતો જે છે તે ઘરે બેઠા એકદમ ફ્રી ડિલિવરીમાં મેળવી શકો છો. તો અવશ્ય આ ઓફરનો લાભ લેજો દોસ્તો મિત્રો. ચાલો તો શરૂ કરીએ આપણે વિભાગ એ, પ્રશ્ન નંબર 1. અહીંયા કહ્યું છે કે નીચેના જોડકા યોગ્ય રીતે જોડીને ફરીથી લખો, જેના કુલ 3 માર્ક છે. સાહિત્ય કૃતિમાં પહેલું છે છત્રી, છત્રીને આપણે જોડીશું રતિલાલ બોરીસાગર સાથે. બીજું છે દીકરી, દીકરીને જોડીશું અશોક ચાવડા બેદિલ સાથે. હું એવો ગુજરાતી, એને આપણે જોડીશું વિનોદ જોશી સાથે. ત્યાર પછી આગળ નીચે આપેલા વિકલ્પોમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. એમાં પેલું ગાંધીજી પાસે ખાલી જગ્યા સશક્ત આયુધ હતું, તો સત્ય. બીજું દુકાનદારે કરેલું ખાલી જગ્યા સંબોધન લેખકને ગમ્યું, તો સાહેબ. કોઈ વર્ષોથી દીકરીનું શિલ્પ ખાલી જગ્યા કોતરે છે, તો ખડકમાં. ગાંધીજી ખાલી જગ્યા લગભગ અપરાધ ગણતા હતા, તો માંદગીને. ત્યાર પછી આગળ નીચે આપેલા પ્રશ્નોના એક વાક્યમાં જવાબ લખો, જેના કુલ 4 માર્ક છે. એમાં પહેલો સવાલ, કોઈ ખડકમાં વર્ષોથી કોતરે છે એનું પરિણામ કવિ કોને ગણાવે છે? તો કોઈ ખડકમાં વર્ષોથી કોતરે છે એનું પરિણામ કવિ સ્નેહના ફૂટતા ઝરણાને ગણાવે છે. ભૂલથી લેખકની છત્રી લઈ ગયાનો એકરાર કરતો પત્ર કયા શહેરથી લેખક ઉપર આવ્યો? તો ભૂલથી લેખકની છત્રી લઈ ગયાનો એકરાર કરતો પત્ર રાજકોટ શહેરથી લેખક ઉપર આવ્યો. ભારતમાં ગંદકીથી ભારે ખલેલ પામનાર સંત કોણ હતા? તો ભારતમાં ગંદકીથી ભારે ખલેલ પામનાર સંત વિવેકાનંદ હતા. કવિ સુધાર રસનું પાન કરાવતી નગરી કોને કહે છે? તો કવિ સુધાર રસનું પાન કરાવતી નગરી દ્વારિકાને કહે છે. મિત્રો, ધોરણ 10ની તારીખ 8/8/2024ના રોજની ગુજરાતી અને વિજ્ઞાન વિષયની જે એકમ કસોટી છે તેના ઓરિજિનલ પ્રશ્ન બેંકના સોલ્યુશનની પીડીએફ મેળવવા માટેની લિંક તમને વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે, અથવા તો આપણો વોટ્સઅપ નંબર છે 6354827383, આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી સંપર્ક કરીને સોલ્યુશનની પીડીએફ તમે મેળવી શકો છો. તો દરેક વિદ્યાર્થીઓ અવશ્ય પીડીએફ મેળવી લેવી અને આ આપણી એપ્લિકેશન છે ઓશન કોચિંગ ક્લાસીસ, તે ડાઉનલોડ કરીને ત્યાંથી પણ તમે સોલ્યુશનની પીડીએફ મેળવી શકશો. અને અત્યાર સુધીની જેટલી પણ એકમ કસોટીઓ ગઈ છે તે બધી જ એકમ કસોટીઓની તો જરૂરથી તમે મેળવી લેજો.
ત્યાર પછી છે વિભાગ બી, પ્રશ્ન નંબર 2. અહીંયા કહ્યું છે કે નીચે આપેલા પ્રશ્નોના 3-4 વાક્યમાં ઉત્તર લખો, જેના કુલ 4 માર્ક્સ. એમાં પહેલો સવાલ, કવિ ગુજરાતીને મહાજાતિ કહે છે શા માટે? તો ગુજરાતી પ્રજા સાહસિક પ્રજા છે, વિરલ છે, અનન્ય છે, દેશ વિદેશમાં એની ખ્યાતિ છે. કહેવાય છે કે જ્યાં જ્યાં વસે ગુજરાતી ત્યાં સદાકાળ ગુજરાત. આમ સમગ્ર વિશ્વમાં વિસ્તરતી જતી ગુજરાતીની બોલબાલાને લીધે કવિ ગુજરાતીને મહાજાતિ કહે છે. બીજો સવાલ, લેખકે છત્રી ખોવાઈ ન જાય એ માટે કઈ સલાહ અમલમાં મૂકી, કઈ રીતે? તો લેખકે છત્રી ખોવાઈ ન જાય એ માટે છત્રી ઉપર પોતાનું નામ સરનામું લખવાની સલાહ અમલમાં મૂકી. એ માટે એમણે પોતાની નવી છત્રી ઉપર નામ, વિગતવાર સરનામું, ટેલિફોન નંબર વગેરે બધું જ લખાવ્યું. વરસાદના પાણીને કારણે ભૂસાઈ ન જાય એટલે એની વિગતો પાકા રંગથી લખાવી. ત્યાર પછી છે નીચેના પ્રશ્નોના 10-12 વાક્યમાં મુદ્દાસર ઉત્તર લખો, જેના કુલ 3 માર્ક છે. એમાં પહેલો સવાલ, દીકરી કાવ્યનો મધ્યવર્તી વિચાર સ્પષ્ટ કરો. તો દીકરી ગઝલના પ્રત્યેક શેર દ્વારા કવિ દીકરીના વ્યક્તિત્વના વિવિધ પાસાઓને સુંદર રીતે વ્યક્ત કરે છે. દીકરીમાં કવિને સ્વર્ગની એક એક દેવીની ઝલક પ્રતીત થાય છે. ખડકમાંથી વર્ષોથી કોઈ શિલ્પ કોતરતું હોય એવું કવિને લાગે છે. જીવનમાં દીકરીના માન અને સ્થાન કવિએ વાત કરી છે. જેના માથે હાથ મૂકીને આશીષ આપ્યા હતા એ પિતાને દીકરી હાથ આપે છે, સહારો આપે છે. શરણાઈ સૂર સાંભળી લગ્નની ભીડમાં પિતા કવિની આંખ ભીની થઈ જાય છે. કવિએ પિતા પ્રત્યે નિર્મળ સ્નેહનું ઝરણું રેલાવતી શરમાળ સુશીલ સુખચંદનની સુગંધ તેમજ શીતળતા વરસાવતી દીકરીનું મધુર અને વાત્સલ્યપૂર્ણ વ્યક્તિત્વ પ્રગટ કર્યું છે. ત્યાર પછી છે વિભાગ સી. અહીંયા કહ્યું છે કે માંગ્યા પ્રમાણે ઉત્તર લખો. એમાં નીચેના શબ્દોના ધ્વનિ ઘટકો છૂટા પાડો. એમાં મર્યાદા, તો મર્યાદા એટલે મ પ્લસ અ પ્લસ ર પ્લસ ય પ્લસ આ પ્લસ દ પ્લસ આ. પ્રયત્નો, તો પ પ્લસ ર પ્લસ અ પ્લસ ય પ્લસ અ પ્લસ ત પ્લસ ન પ્લસ ઓ એટલે કે પ્રયત્નો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 2, નીચેના સૂચના પ્રમાણે ઉત્તર લખો. નીચેનામાંથી કઈ જોડણી ખોટી છે? તો ભૃંગ. સાચી જોડણી શોધીને લખો, તો એમાં જવાબ આવશે વિકલ્પ ડી, દીકરી. નીચેના શબ્દોની સંધિ છોડો, તો ભજનાનંદ એટલે કે ભજન પ્લસ આનંદ, રવિન્દ્ર એટલે કે રવિ વત્તા ઇન્દ્ર. ત્યાર પછી છે વિભાગ ડી, નીચે આપેલું પ્રત્યેક કાવ્ય વાંચી તેની નીચે પૂછેલા પ્રશ્નોના ઉત્તર લખો, જેના કુલ 4 માર્ક્સ છે. તો ઓચિંતું કોઈ મને રસ્તે મળે કે કદી ધીરેથી પૂછે કે કેમ છે, આપણે તો કહીએ દરિયાથી મોજમાં મોજમાં ને ઉપરથી કુદરતની એમ છે, ફાટેલા ખિસ્સાની આડમાં મૂકી છે અમે છલકાતી મલકાતી મોજ, એકલો ઊભું ને તોય મેળામાં હોઉં એવું લાગ્યા કરે કે મને રોજ તાળું વસાય નહીં એવડી પટારીમાં આપણો ખજાનો હેમખેમ છે, આપણે તો કહીએ. તો આવી રીતે ધ્રુવકુમાર ભટ્ટની તમે જોઈ શકો છો કે સરસ મજાનું કાવ્ય આપેલું છે. એના ઉપરથી આપણને 4 સવાલો આપેલા છે. પહેલો સવાલ, કોઈ પૂછે છે કેમ છે પ્રશ્નના આપેલા ઉત્તરમાં કવિનો કયો ભાવ પ્રકટ થયો છે? કોઈ પૂછે કે કેમ છે પ્રશ્નના આપેલા ઉત્તરમાં કવિનો અલગારી ભાવ પ્રકટ થયો છે. બીજો સવાલ, કવિએ મોજને ક્યાં મૂકી છે? કવિએ અંતરમાં છલકાતી મલકાતી મોજને તેમના ફાટેલા ખિસ્સાની આડમાં મૂકી છે.
આંખોમાં પાણી અને ભીતરની ભીનાશ શબ્દો શેનું સૂચન કરે છે? તો આંખોમાં પાણી અને ભીતરની ભીનાશ શબ્દો આ વાતનું સૂચન કરે છે કે જીવનમાં સુખ અને દુઃખ તો આવે ને જાય, પણ તેથી હૃદયમાંથી કરુણા, આર્દ્રતા ઓછી ન થવી જોઈએ. કાવ્યને યોગ્ય શીર્ષક આપો. શીર્ષક આપણે આપી શકીએ કેમ છે. તો દોસ્તો, ફરી મળીશું આપણે તારીખ 8/8/2024ના રોજ ઓરિજિનલ એકમ કસોટીના સંપૂર્ણ સોલ્યુશન સાથે.